મજામાં બાળકો? ઓહો, બહુ મોટો અવાજ આવ્યો હો તમારો તો. તમે બધાય નાસ્તો કરીને આવ્યા લાગો. નાસ્તો કરીને આવ્યા? લે, તમે બેન કેમ ન્યા વૈયા ગયા? તમે રોજ જે વસ્તુ ખાવ છો, બરોબર, રોટલી, રોટલા, શાક, દૂધ, દહીં, એ બધાને ખોરાક કહેવાય. શું કહેવાય? બરોબર. તમારે હું એક એકને ઊભા કરીશ, એની અંદર જુદા જુદા બી છે. તમારે આવવાનું છે, એ બી લેવાના છે અને કહેવાનું છે કે આમાંથી આ વસ્તુ બને એમ. બરોબર? કહેશો ને બધા? સરસ. ચલો, આપણે કાવ્યાબેનથી શરૂ કરશું. કાવ્યાબેન, આવો તો. મજામાં? મજામાં? સરસ. ચલો, એ શું છે? આમ બતાવો બધાને. એને શું કહેવાય? તાણીથી બોલો. ચોખા. સરસ. ચોખામાંથી શું બને? તમે અહીંયા આવો, ચોખામાંથી કંઈક ને કંઈક બનાવેલું હોય, તમે ખાવ છો ને? હું હું બનાવેલું હોય કયો તો મને. તારે નહીં કહેવાનું. બોલો તો, હું હું બનાવેલું હોય? તાણીથી બોલ. પછી ખીર, ઇડલી. સરસ. ચલો, કાઉબેન માટે તાળી પાડી દો. સરસ. ચલો, પરીબેન આવશે. હરખી બેહો, બેસો. લ્યો એક વસ્તુ એમાંથી. સરસ. ઈ શું છે? શું છે પરીબેની? ચાર. સરસ. ચારમાંથી શું બને? તાણીથી બોલો, તાણીથી. સરસ. પછી વડા. સરસ. પરીબેન માટે તાળી પાડી દ્યો. ઈ શું છે? એમાંથી શું બને? તાણીથી. રોટલા. રોટલા, પછી ઢોકળા, મુઠિયા, પછી શેરો. સરસ. બેસી જાઓ હો. અંજુભાઈ, લ્યો એમાંથી એક વસ્તુ. શું છે ઈ? સોયાબીન. સરસ. એમાંથી શું બને?
રોટલી.
શું બને? સરસ. કાર્તિકભાઈ આવશે. એ શું છે? સરસ. ઘઉંમાંથી શું બને? રોટલી. પછી? સરસ. પછી શું બને? શાક. પછી મગ બીજે ક્યાં નખાય? ખીચડીમાં નખાય? નાખે ને મમ્મી ખીચડીમાં? સરસ. બીજું મગનું શું થાય? શેરો થાય.